સરથાણા વિસ્તારમાં 17 વર્ષીય પાટીદાર સમાજની દીકરીનું અપહરણ કરીને દુષ્કર્મ આચરનારો નીકળ્યો વરઘોડો. સરથાણા પોલીસે અરવિંદ પંચાસરા નામના 26 વર્ષીય વ્યક્તિની ધરપકડ કરી. 17 વર્ષીય દીકરીને પ્રેમજાળમાં ફસાવીને અપહરણ કર્યું હતું. ઘટનાને લઈને પાટીદાર સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. આરોપીને ઘટના સ્થળ પર લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. સરથાણા પોલીસને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. આરોપીનો વરઘોડો કાઢવામાં આવે તેવી પાટીદાર સમાજના અગ્રણીઓની માંગણી છે. આરોપી સામે દાખલારૂપ કાર્યવાહી થાય તેવી પાટીદાર સમાજના અગ્રણીઓ દ્વારા માંગ કરવામાં આવી.
વિજય માંગુકિયા. એ ચોક્કસ સુરત ક્રાઇમ બ્રાન્ચ પર અમને પૂર્ણ ભરોસો હતો. અમારી માંગણી હતી કે આ પ્રકારે આ નરાધમોને જ્યારે ખુલ્લે આમ સમાજની વ્યવસ્થા ખોરવવાનું જે લોકો કામ કરતા હોય, જે લુખ્ખાઓ, અસામાજિક તત્વો જે નાની દીકરીઓને ફસાવી ફોસલાવીને જે હેરાન કરતા હોય છે, પરેશાન કરતા હોય છે, તે આવી વ્યવસ્થાને જે ખોરવનારા જે લુખ્ખાઓ છે એમને જાહેરમાં એમનું સરઘસ કાઢવામાં આવે અને વ્યવસ્થિત રીતે એની સરભરા કરવામાં આવે. આ દિશામાં પોલીસે કામ કર્યું છે. પોલીસની કામગીરીથી અમને સંતોષ છે. પરંતુ જ્યારે જે આ નરાધમોને જે પનાહ આપે છે, જે સહયોગ કરે છે, જે લોકો આર્થિક મદદ કરી રહ્યા, આવા કેસોની અંદર આર્થિક મદદ કરે છે, એવા લોકોને સહ આરોપી બનાવી અને એમને પણ આ ગુનાની અંદર એફઆઈઆરની અંદર નામજોગ એફઆઈઆર કરીને આવા લોકોને પણ જેલના સળિયા પાછળ મોકલવામાં આવે એવી મારી માંગ છે.
આરોપી પકડવામાં આવ્યું છે, કયા ગુનામાં હતો અને ક્યાં રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું?
સરથાણા પોલીસ સ્ટેશનમાં સગીર વયની બાળકી પર દુષ્કર્મ હતું, ગુનો દાખલ કરવામાં આવેલો. એ ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચના સુપરત કરવામાં આવેલી. આજરોજ આરોપીને એરેસ્ટ કરી અને આરોપીને રિકન્સ્ટ્રક્શન માટે જગ્યા પર લઈ આવેલા છીએ અને આગળની તપાસ ચાલુ છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.